પરિંદભાઈ અમદાવાદથી, તમારો સવાલ છે કે સામાનો વ્યવહાર આપણા માટે આપણા કર્મને આધીન થઈ રહ્યો છે. સામેનો તો 100% નિર્દોષ જ છે. સમજવું એ છે કે કઈ રીતે આપણને ખબર પડે કે સામેવાળી વ્યક્તિ જોડે આપણને પૂર્વભવનો હિસાબ છે કે નથી, કે દરેક પર્સન નિમિત્ત બનીને જ આપણી પાસે આવે છે. તેનું રિમાર્કેશન શું છે કે તે વ્યક્તિ હિસાબવાળી છે કે ખાલી નિમિત્ત બનીને આવી છે? પરિનભાઈ, જે વ્યક્તિ તમારી નજીક આવે છે અથવા તો નિમિત્ત બનીને આવે છે તેના આ જન્મના કે આગલા કોઈ પણ જન્મના હિસાબ બાકી છે, તે પૂરો કરવા જ આવે છે. જેવો હિસાબ પૂરો થાય કે તે જીવ તેના બીજા જીવો સાથેના હિસાબ પૂરા કરવા વયો જાય છે. અને આપણે અજ્ઞાની અહીંયા મારો મારો મારી મારી કરીને નવા તિર્યંચ ગતિના આયુષ્ય બાંધીએ છીએ. સાચો જૈન તો એને કહેવાય કે વ્યક્તિના દૂર થવાની સાથે એ વિચાર સ્ફુરે કે આ જીવના હાલ પૂરતા મારી સાથેના હિસાબ કિતાબ પૂરા થયા. કોઈ પુત્ર રૂપે નિમિત્ત બનીને આવ્યું, કોઈ પત્ની રૂપે નિમિત્ત બનીને મળ્યું, પણ છે તો બધા હિસાબ પૂરો કરવા વાળા જ. આમ પરિનભાઈ, જે નિમિત્ત બનીને આવે છે તે પણ પોતાનો હિસાબ પૂરો કરવા જ આવે છે ને હાલ પૂરતો પૂરો થઈ જાય એટલે સૌ સૌના રસ્તે ચાલ્યા જાય છે. દાખલા તરીકે મહાવીર ભગવાને સૈયા પાલકના કાનમાં ધગધગતું શીશુ રેડ્યું, એ જ ક્ષણે એમના કર્મો બંધાઈ ગયા કે મહાવીરના પોતાના કાનમાં ખિલ્લા ઠોકાશે ને અસહ્ય વેદના થશે. હવે છેલ્લા ભાવમાં જ્યારે આ કર્મ પાક્યા ત્યારે ભગવાનને આવી અસહ્ય તકલીફ આપનાર ગોવાળિયા તરીકે નિમિત્ત રૂપે એ જ સૈયા પાલકનો જીવ આવ્યો ને. કેમ? કેમ કે એનો હિસાબ બાકી હતો. આમ હિસાબ પૂરો કરવા આવે કે નિમિત્ત તરીકે આવે, બંને વાત તો સરખી જ છે.
પણ વાત એટલી જ યાદ રાખવાની છે કે નિમિત્તને બચકા ના ભરાય. આત્માને હંમેશ માટે જાગૃત રાખવાનો કે મારા જ કરેલા કર્મનું ફળ સામેનો વ્યક્તિ મને આપી રહ્યો છે, એ તો નિર્દોષ છે. પછી એના પ્રત્યે શું રાગ કરું કે શું દ્વેષ કરું? ત્યાં ક્ષમતા ધારણ કરવાની. ત્યાં એવો કોઈ વિચાર કરવા નહીં બેસવાનું કે આ જીવ મારો હિસાબ પૂરો કરી રહ્યો છે કે નિમિત્ત બનીને આવ્યો છે. અરે ભાઈ, હિસાબ વગર કોઈની આંખે મળતી નથી આ દુનિયામાં. આ દુનિયામાં કરોડો વ્યક્તિઓ છે ને, બધાની સાથે આંખ મળે છે, એની જ સાથે આંખ મળે છે જેનો હિસાબ બાકી છે. તો પરિનભાઈ, તમને સમજાઈ ગયું હશે કે હિસાબ પૂરો કરવો કે નિમિત્ત બનવું, બંને વાત તો એક જ છે. આ જન્મના, આગલા જન્મના, આ દુનિયામાંથી જતા પહેલા આ બધું સરવૈયું નીકળે છે અને એ સરવૈયા પ્રમાણે જ હિસાબ કિતાબ અને આગલો જન્મ એ બધા એના ઉપરથી જ નક્કી થાય છે. એ બધો હિસાબ કિતાબ સાથે લઈને આત્મા અહીંથી રવાના થાય છે. એટલે હિસાબ બાંધતા પહેલા જ એટલો વિચાર કરો કે હવે નવા હિસાબ નથી બાંધવા, મારે કોઈ જીવને દુઃખ આપીને નવા દુઃખદ હિસાબ નથી બાંધવા. જો એટલો પણ આત્મા જાગ્રત રહે ને તો ઘણું કામ સાધી જાય. હવે મારે ગમે તેવા વચનો બોલીને નવા વચનના કર્મો નથી બાંધવા, ગમે એવા કાર્યો કરીને ખરાબ કાર્યના કર્મો નથી બાંધવા, મારે હવે એવો નવો હિસાબ ઊભો નથી કરવો. જો જીવ આટલું જાગ્રત થઈ જાય કે એ કરતા અટકી જાય તો આત્માનું ચોક્કસ કલ્યાણ થાય. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.